జిల్లా వికే రాయపురం రైతులు పంట పొలాలు నీరందటం లేదని పురుగుల మందు సీసాలతో ధర్నా నిర్వహించారు పంట పొలాలకు నీరు న్యాయం జరగకపోతే అందకపోతే పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని రైతులు ఆందోళన చేశారు કે લાઈકે માત્ર સુપ્રંગા એલીપોઈ રહ્યા એમી જયારેનું મગ ડબલ જેતે પટકની તાગેને સટંગા ઉણા આ લોકો રાઈતિકે एवળો માનેતર ડબલ 50000 એકગરાને 50000 રૂપિયા ચૂક્યો પાવલો એટલે 50000 પાવલો એકગરાને 50000 આ લોકો ઓ એકગરાને અપણે 20000 ઓકલ પેટું કરી છે આ પરિસ્થિતિ હે કેલુ તાયાવા બાનું જોનકે સાઈ ચાલો બેડો ઊર્સો આયા નહી ઊણો